નમસ્કાર, હું છું આપનો રાજુ કરપડા. થાનગઢ નગરપાલિકાની જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે થાનગઢની અંદર છેલ્લા 30 વર્ષથી ભાજપનું શાસન હતું. પ્રાથમિક સુવિધાઓના અભાવે થાનગઢની જનતા પીડાઈ રહી છે. ગટરો ઉભરાય છે, શુદ્ધ પીવાનું પાણી મળતું નથી, આરોગ્ય અને શિક્ષણ વ્યવસ્થા ખાડે ગઈ છે, રોડ રસ્તાઓ તૂટી ગયા છે. કારખાનાઓમાં જવા માટે ગૃહ ઉદ્યોગો જે થાનગઢ જેના પર નિર્ભર છે, ઘણા બધા હજારો લોકોને જે થાનગઢના ગૃહ ઉદ્યોગો અને થાનગઢની સિરામિક ફેક્ટરીઓ જે રોજગારી આપે છે, તમામ જગ્યાએ જવાના રસ્તા પણ એકદમ તદ્દન ખાડે ગયેલા છે, યા તો રસ્તા હજુ સુધી બનાવવામાં આવ્યા નથી. થાનગઢની જનતા, થાનગઢની મહિલાઓ પારાવાર સમસ્યાઓથી પીડાય છે. ત્યારે હાલ થાનગઢ નગરપાલિકાની ચૂંટણીમાં સ્થાનિક નેતાઓના ચહેરા બતાવી અને મત માંગી શકાય એવી સ્થિતિમાં ભાજપ નથી. ત્યારે ભાજપ બહારથી મિનિસ્ટરોને બોલાવે છે, બહારથી સાંસદો, ધારાસભ્યોને બોલાવી અને ભાજપનું આખું સંગઠન થાનગઢમાં ધાડે ધાડા ઉતરી પડ્યા છે અને મત માંગે છે નરેન્દ્રભાઈના નામથી, મત માંગે છે બહારના આવેલા લોકોના ચહેરા બતાવીને. મારી નમ્ર વિનંતી છે ભાજપના નેતાને થાનગઢની જનતા વતી કે અમારી ગટર ઉભરાય ત્યારે કયા મંત્રીને ફોન કરવાનો? આજે મંત્રીઓ મત માંગે છે કે ભાજપને મત આપો, ભાજપના ઉમેદવારને જીતાડો. અહીંયા ઉભેલા તમામ ઉમેદવારો પર, ભાજપમાં ઉભેલા તમામ ઉમેદવારો પર થાનગઢની જનતાનો વિશ્વાસ તૂટી ગયો છે. 30 વર્ષથી જે લોકોએ અહીંયા સત્તા ભોગવી છે, આ લોકોએ થાનગઢની બદતર હાલત કરી છે. તમામ મુદ્દે થાનગઢમાં સત્તા પક્ષ નિષ્ફળ ગયો છે. ત્યારે સ્થાનિક નેતાઓ પર ભરોસો નથી અને આપ પણ સુપેરે ભાજપના નેતાઓ પણ, ભાજપ સંગઠન પણ જાણે છે કે સ્થાનિક ચહેરાઓ બતાવી અને મત માંગી શકાય એવી સ્થિતિ નથી, એટલે બહારથી કોઈ પણ નેતાઓને બોલાવીને મત માંગવામાં આવે છે. આજે થાનમાં ધાડે ધાડા ઉતરી પડ્યા છે, પણ તમામને કહીએ છીએ, એક મંત્રી એવો ખુલીને બહાર આવે કે થાનગઢના ચોકમાં આવી અને કહે કે મારો પર્સનલ નંબર આ છે, થાનગઢની ગટર ઉભરાય, શુદ્ધ પીવાનું પાણી ન મળે, મહિલાઓને પ્રશ્ન હોય, લુખાગીરી ખંડણીખોરોનો ત્રાસ હોય તો કોને ફોન કરવાનો? સ્થાનિક ચહેરાઓ પર વિશ્વાસ તો નથી. બહારથી મંત્રીઓ આવે છે, એને વિનંતી કરીએ છીએ કે તમારો પર્સનલ નંબર તમે જાહેર કરો અને ત્યાર પછી થાનગઢની જનતા પાસે ભાજપને મત આપવાની અપીલ કરો. એક પણ મંત્રી નંબર જાહેર કરતા નથી. પ્રશ્ન થશે, રજૂઆત કોને કરવાની? સ્થાનિક સંગઠન, સ્થાનિક ભાજપના નેતા અને જે ઉમેદવારી કરી રહ્યા છે આ લોકો પર તો વિશ્વાસ નથી, તો થાનગઢની જનતાએ રજૂઆત ક્યાં કરવાની? આ પર્સનલ નંબર કોઈ મંત્રીએ જાહેર કરવો જોઈએ જો પ્રમાણિકતાથી, ઈમાનદારીથી મત માંગવા આવતા હોય તો. નંબર 2, કે હાલ જે નગરપાલિકાની ચૂંટણીનું 16 તારીખે મતદાન છે, થાનગઢની જનતા પરિવર્તન માટે મત આપવાની છે. આમ આદમી પાર્ટીને મત આપવા માટે હું થાનગઢની જનતાને બે હાથ જોડી નમ્ર વિનંતી કરું છું. આપણા બાળકોના ઉજળા ભવિષ્ય માટે અને થાનગઢનું સારું ભવિષ્ય બને, થાનગઢ માટે આપણને ગર્વ અનુભવીએ, જે એશિયામાં નંબર 1 પર માથાદીઠ આવકમાં થાન હતું, એ થાનગઢ માટે પ્રાઉડ ફીલ થાય એવું કંઈક વાતાવરણ ઊભું કરવું હોય તો આ વખતે એક મોકો આમ આદમી પાર્ટીને આપીએ અને આમ આદમી પાર્ટીના તમામ ઉમેદવારોને જીતાડવા માટે મતદાન કરશો. આ નમ્ર વિનંતી સાથે હું આપનો રાજુ કરપડા. આભાર.